આગળનો પ્રશ્ન છે સાયબર ક્રાઇમ એટલે કે વ્હાઇટ કોલર ગુનેગારોને રોકવાના ઉપાયોની ચર્ચા કરો. ડાયરેક્ટ જ એવું પૂછેલું છે કે સાયબર ક્રાઇમ જે છે, વ્હાઇટ કોલર ગુનેગારો, એને રોકવાના ઉપાયોની ચર્ચા કરો. તો પહેલાં પહેલાં ઇન્ટ્રોડક્શનની અંદર તમારે શું લખવું પડે કે આજે સાયબર ક્રાઇમ જે છે એ શું છે, સાયબર ક્રાઇમની થોડી વ્યાખ્યા આપવી પડે. અને આજે white collar criminal W C C white crime white collar criminal એ શું છે એના વિશે થોડીક માહિતી આપવાની. અહીંયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમે એવું લખી શકો કે સીઈઆરટી, સીઈઆરટી શું છે? કમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ અને I N CERT In CERT In Computer Emergency Response Team India એ ભારતની સાયબર ક્રાઇમને રોકવા માટેની સર્વોચ્ચ નેશનલ લેવલની નોડલ એજન્સી હોય ને તો એ આ છે. તો તમે લખી શકો છો કે સીઈઆરટીના ડેટા અનુસાર ભારતની અંદર સાયબર ક્રાઇમના કારણે ભારતની જીડીપીને આટલું નુકસાન થાય છે, બરાબર? વન ટ્રિલિયન વન બિલિયનની આજુબાજુનું જે છે નુકસાન થાય છે. અને દર વર્ષે કેટલા બધા સાયબર ક્રાઇમ થતા હોય છે એ તમે લખી શકો છો કે કેટલાનું જે છે એ એ થતું હોય છે, બરાબર? બીજી વસ્તુ, આ તો ઇન્ટ્રોડક્શનની વાત પૂરી થઈ ગઈ. હવે બોડીની અંદર તમારે લખવું પડે. જો આમાં આપણને ડાયરેક્ટ એ પૂછેલું છે કે રોકવા માટેના ઉપાયની ચર્ચા કરો, પણ આની અંદર એક વસ્તુ હિડન છે કે રોકવાના ઉપાયની ચર્ચા કરો, પણ પહેલાં તમારે શરૂઆતના તબક્કાની અંદર થોડુંક જે છે એ સાયબર એટેકના પ્રકાર જે છે એ લખવા પડે. ટાઈપ્સ ઓફ સાયબર એટેક એ તમારે લખવા પડે. કેમ? કારણ કે તમે પ્રકાર લખ્યા વગર એને અટકાવવાની ચર્ચા કઈ રીતે કરી શકો? એટલે પહેલાં પ્રકાર આની અંદર પૂછેલા નથી, એક્સપ્લિસિટલી કે ઇમ્પ્લિસિટલી ક્યાંય પૂછેલા નથી, પણ તો તેમ છતાં પણ તમારે લખવા પડે. કેમ? કારણ કે એની વગર આન્સર અધૂરો રહે. એટલે પ્રકાર તમારે જે છે એ થોડા થોડા એકાદ બે પોઈન્ટની અંદર જે છે એ લખી નાખવાના કે પ્રકાર કયા કયા છે. તો કે ફિશિંગ એટેક છે, બીજા નંબરનો રેન્સમવેર છે, ત્રીજો સ્પાયવેર છે, માલવેર છે, ટ્રોજન હોર્સ છે, પછી એડવેર છે, ઘણા બધા છે. ઓલરેડી એની ઉપર અલગ અલગ ઘણા બધા વિડીયો જે છે એ બનાવેલા છે, બરાબર? તો એ લખી શકો. અને બીજું એ કે જો ચર્ચા કરવાનું લખેલું છે તો કે પણ જો કે ઉપાયોની ચર્ચા કરવાનું કીધું છે, બરાબર? તો બીજું એ પણ લખી શકો કે આની અંદર ચેલેન્જીસ, પડકારો કયા છે, સારી બાબત કઈ, ખરાબ બાબત કઈ, સરકારે કઈ કઈ પહલ કરેલી છે સાયબર ક્રાઇમને રોકવા માટેની, એ બધું લખી શકો, બરાબર? હવે ઉપાય કયા હોવા જોઈએ એ જોઈએ. સૌથી પહેલાં પહેલો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઉપાય કયો હોવો જોઈએ? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઉપાય જે છે એ રોબુસ્ટ ફ્રેમવર્ક હોવું જોઈએ. Robust framework, robust legal framework, કાયદાકીય માળખું જે છે એ મજબૂત હોવું જોઈએ. તમને જાણી અને નવાઈ લાગશે કે ભારતની અંદર જે આ સાયબર ક્રાઇમ સામે લડવા માટેનો કાયદો કયો છે? ભારતની અંદર આ સાયબર ક્રાઇમ માટે લડવા માટેનો કાયદો છે I T act. I T act બે હજારની સાલની અંદર બનેલો હતો, તો મતલબ કે ચોવીસ વર્ષ જૂનો કાયદો છે. બે હજારની સાલની અંદર બનેલો તો એ હજી ચાલુ છે. તો મતલબ કે હવે અત્યારે ઓવરહોલ કરી અને સંપૂર્ણ સુધાર કરી અને તાત્કાલિક નવો કાયદો લાવવાની જરૂર છે કે જેની અંદર આ નવી તમામે તમામ જે સાયબર એટેક જે છે એ બધાની યોગ્ય માહિતી આપવામાં આવે, એની એને જે છે એની ડેફિનેશન જે છે એ તૈયાર કરવામાં આવે અને એને લડવા માટેનું યોગ્ય ફ્રેમવર્ક બનાવવામાં આવે. પહેલાં પહેલો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મારી દ્રષ્ટિએ હોય તો કયો? તો કે લીગલ ફ્રેમવર્ક રોબુસ્ટ હોવું જોઈએ. કેમ? કારણ કે કાયદા બહુ જૂના છે, ઓબ્સોલેટ, બહુ જે છે એ ખવાઈ ગયા છે, બરાબર? પહેલી વસ્તુ. હવે બીજું જો આની અંદર તમે જે છે ને એ રોકવા માટેના ઉપાય, તો ઉપાય માટે તમે અલગ અલગ સ્ટેક હોલ્ડર ટેકનિકનો ઉપયોગ કરી શકો કે ઉપાય તો કે સરકાર કયો ઉપાય લાવી શકે, લોકોએ કયો ઉપયોગ કરવો જોઈએ, ઇન્સ્ટિટ્યુશન સંસ્થાઓએ કયો ઉપાય કરવો જોઈએ. તો આ ત્રણ ત્રણ લેવલે તમે કરી શકો કે અલગ અલગ ઇન્સ્ટિટ્યુશન બનાવવી જોઈએ, જેમ કે સીઈઆરટી જેવી ઇન્સ્ટિટ્યુશન દરેક રાજ્યની અંદર, દરેક જિલ્લાની અંદર બનાવી દેવી જોઈએ.
કેરળનો એક સાયબર ડોમ પ્રોજેક્ટ છે, બરાબર? તો કે આવા પ્રોજેક્ટ દરેક જિલ્લાની અંદર ચાલુ કરી દેવો જોઈએ. બીજી આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કરીએ, બરાબર, સીબીટીની મેં વાત કરેલી છે. સીબીટી સીબીટી શું છે? Capacity building and training. Capacity building and training કેમ? કારણ કે આપણી જે સાયબર પોલીસ જે છે, આપણા સાયબર સ્ટાફ જે છે, આપણો જે સાયબર સાયબર ક્રાઇમ સામે લડવા માટેનું આપણે જે પોલીસ સ્ટાફ અથવા જે કોઈ પણ સ્ટાફ છે, એની પાસે પહેલાં પહેલાં તો પૂરી પૂરેપૂરી કેપેસિટી નથી, પૂરેપૂરા સાધનો નથી, પૂરેપૂરા ટૂલ્સ નથી. જે એડવાન્સ હેકિંગ માટેના ટૂલ હોવા જોઈએ કે બીજા ટૂલ હોવા જોઈએ એ છે નહીં. મતલબ કે એનું પહેલાં પહેલાં ટ્રેનિંગ આપવી પડે અને કેપેસિટી બિલ્ડિંગ કરવી પડે, કારણ કે હેકર લોકો જે ગુના કરવાવાળા જે છે ને એ તો એડવાન્સ સાધનો વાપરે જ છે, બરાબર? તો સાયબર ડોમ ડોમ પ્રોજેક્ટ છે ને એ બધા આ બધી વસ્તુ લોકોએ શું કરવું જોઈએ? તો કોઈ લોકોની અંદર આ cyber literacy, C L cyber literacy, digital literacy જે છે આ એ આમાં વધારો કરવો જોઈએ. લોકોએ અવેરનેસની અંદર જે છે એ જાગૃતિની અંદર જે છે એ વધારો કરવો જોઈએ. પછી ફાઇનાન્શિયલ ફ્રોડને એ બધું થતું હોય તો એને અટકાવવા માટે અલગ અલગ સ્ટેક હોલ્ડરની વચ્ચે કોઓર્ડિનેશન અને કોઓપરેશન હોવું જોઈએ. જેમ કે ઘણી બધી વાર થતું કેવું હોય, હું તમને એક બેસ્ટ એક્ઝામ્પલ આપું કે ઘણી બધી વાર કેવું થતું હોય કે પોલીસે માની લો કે ફાઇનાન્શિયલ ફ્રોડની ફરિયાદ નોંધાઈ ગઈ, એફઆઈઆર લખી નાખી અને પોલીસ જે તે બેંકને ફોન કરીને કે એસબીઆઈને ફોન કરીને કે ભાઈ આ વ્યક્તિના ખાતામાં પૈસા ગયા છે, આનું એકાઉન્ટ તમે બ્લોક કરી નાખો. હવે માની લો કે એસબીઆઈ વાળા ના પાડી દે કે ના ના કે આ તો અમારો કસ્ટમર છે, અમે બ્લોક ન કરીએ. તો આ શું થયું કે બંને વચ્ચે કોઓપરેશન સંકલન જોવા મળતું નથી. તો બધા ડિપાર્ટમેન્ટ અલગ અલગ ડિપાર્ટમેન્ટ વચ્ચે કોઓપરેશન હોવું જરૂરી છે. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ઘણી બધી વાર આજે સાયબર ક્રાઇમ જે છે ને એ ક્રોસ બોર્ડર પણ થતા હોય. ક્રોસ બોર્ડર ક્રોસ બોર્ડર એટલે કે કે થાઈલેન્ડમાંથી, મલેશિયામાંથી, રશિયામાંથી, ચાઇનામાંથી બેઠા બેઠા લોકો જે છે અહીંયા સાયબર એટેક કરતા હોય. તો મતલબ કે આની માટે ગ્લોબલ કોઓપરેશન હોવું પણ જરૂરી છે. ગ્લોબલ કોઓપરેશન, વિદેશની નીતિની એ બધું, બરાબર. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આપણું એક ગ્રુપ છે ક્વાડ ગ્રુપ. તો કે ક્વાડ ગ્રુપને ધ્યાનમાં રાખીને આપણે, કારણ કે ક્વાડની અંદર અમેરિકા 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 છે એની અંદર, બરાબર, અમેરિકા અને ઇઝરાયલની, ઇઝરાયલ નથી બરાબર, પણ અમેરિકા છે. તમને ખ્યાલ હશે કે આ સાયબર ટેકનોલોજીની અંદર અમેરિકા બહુ આગળ પડતું છે, તો આપણે એની સાથે ગ્લોબલ કોઓપરેશન કરી અને આનું જે છે ગ્રુપ બનાવવું જોઈએ. બીજી વાત કરીએ, ચીન અને રશિયા, ઈરાન, આ બધા અમુક અમુક એવો દેશો છે, એવા દેશો છે, ખાસ કરીને ચીન અને પાકિસ્તાન, એ સ્ટેટ ફંડેડ હેકર જે છે એ રાખતા હોય છે. એટલે કે સરકાર જે છે એ હેકરને બોલાવે, હેકરને પૈસા આપે અને એમ કે તમે ભારત ઉપર એટેક કરો. તમને જાણીએ નવાઈ લાગશે, થોડા સમય પહેલા મુંબઈની અંદર જે છે, મુંબઈની જે વીજળી જે વીજળી હોય ને સોલાર પાવર પ્લાન્ટ, એની ઉપર એટેક કરેલો હતો અને ત્યારે જે છે એ મુંબઈની મેટ્રો અને રેલવે ને એ બધી ટ્રેન જે છે એ ખોરવાઈ ગઈ હતી. આની પહેલાં કુદમકુલમ, તમિલનાડુના કુદમકુલમ ન્યુક્લિયર પ્લાન્ટ જે છે એની ઉપર પણ સાયબર એટેક કરવામાં આવેલો હતો. તો અમુક વાર ચીન અને પાકિસ્તાન આવા સ્ટેટ ફંડેડ હેકર જે છે એના દ્વારા ભારતની અંદર સાયબર એટેક કરવા કરતી હોય છે. તો ભારતે એના પ્રતિભાવ માટે એક ફોર્સ બનાવવી જોઈએ. તમને એવું લાગે કે આ સર્ટ ઇન છે તો ખરા, તો સર્ટ ઇન તો ભારતની ભારતની માટે છે, બરાબર, પણ આ આખા જે વિદેશમાંથી જે હુમલા કરે એની માટે, તો એની માટે આપણે ક્વાડનો સહયોગ જે છે એ લેવો જોઈએ. આની માટે તમે ગ્લોબલ કોઓપરેશન નામનો કીવર્ડ જે છે એ વાપરી શકો છો, બરાબર. તો આવા મુદ્દા જે છે, તો આ શું થયું?
કયા કયા પગલાં લેવા જોઈએ એ મેં તમને કીધું. પછી ઇન્સ્ટિટ્યુશન જે છે, ઇન્સ્ટિટ્યુશનલાઇઝેશન, એને મજબૂત કરવું જોઈએ, અલગ અલગ ઇન્સ્ટિટ્યુશન બનાવવા જોઈએ. બીજું અમુક પછી તમારે ટેકનિકલ શબ્દ લખવાના, જેમ કે ફાયરવોલ્સ જે છે એ મજબૂત બનાવવી જોઈએ, એન્ટીવાયરસ સિસ્ટમ જે છે એ મજબૂત બનાવવી જોઈએ, firewall, antivirus system, anti malware software. પછી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડેટા ઇન્ક્રિપ્શન જે છે ને, ડેટા ઇન્ક્રિપ્શન એને વધારે મજબૂત બનાવવું જોઈએ. ડેટા ઇન્ક્રિપ્શન ઉપર ઓલરેડી અલગ વિડીયો બનાવેલો છે, તો કે ડેટા ઇન્ક્રિપ્શન વધારે મજબૂત. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આપણે અત્યારે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કયો મુદ્દો એક આવશે કે આપણે હાર્ડવેર જે છે ને, હાર્ડવેર એની અંદર આત્મનિર્ભર બનવું જોઈએ, એની અંદર આત્મનિર્ભર બનવું જોઈએ. કારણ કે આજે ઇલેક્ટ્રોનિક ઇન્ટરનેટની સાયબર રિલેટેડ ડિજિટલ બાબતની જેટલી જેટલા પણ હાર્ડવેર છે, computer, C P U, laptop, mobile, printer, mouse, keyboard, દરેક બાબત, દરેક ઇન્સ્ટ્રુમેન્ટ આવી ગયા, દરેક બાબત આવી ગઈ. તો એ તો મોટાભાગની આપણે ચાઇનાથી ને એ બધી જગ્યાએથી આપણે મંગાવીએ છીએ. તો ઘણી બધી વાર એવા આરોપ લાગેલા છે કે ચાઇના પોતાની જે ચીપ હોય એ ચીપની અંદર અથવા તો પોતાના જે હાર્ડવેર હોય હાર્ડવેરની અંદર અમુક એવા ઇન્સ્ટ્રુમેન્ટ, અમુક એવા સ્પાઈવેર, અમુક એવા યંત્રો નાખી દે છે કે જે જાસૂસી કરવા માટે ઉપયોગમાં લેવામાં આવતા હોય. આ રેડમીના ને પોકોના ને એ બધાના જે ફોન છે, બરાબર, ચીનથી જે આવતા હોય, તો એની અંદર વારંવાર એવા આરોપ લાગેલા છે કે આ સ્પાઈંગ જાસૂસી માટે જે છે એ વપરાતા હોય છે. તો પહેલાં પહેલાં તો આપણે ઇન્ડિજિનિયસ હાર્ડવેર બનાવવું પડશે ને, આપણું ખુદનું હાર્ડવેર જે છે એ હોવું જોઈએ કે જેના કારણે આપણી સિક્યુરિટી કોમ્પ્રોમાઇઝ થાય નહીં અને વલ્નરેબલ રહે નહીં. તો એ પણ એક શું થઈ મહત્વનો મહત્વનું એની અંદર થશે, બરાબર. પછી અમુક ટેકનિકલ રિફોર્મ્સ, તકનીકી સુધારા જે છે એ કરવા પડશે. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અહીંયા તમે કહી શકો કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી શકાય. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી અને સાયબર ક્રાઇમ જે છે એને અર્લી ડિટેક્ટ કરી શકાય, એમની આગોતરી ઓળખ કરી શકાય અને એની પેટર્ન જે છે એ જાણી શકાય. ચલો, તો કે આ જે સાયબર ક્રાઇમના અલગ અલગ પ્રકાર હોય, બરાબર, એની માટેનું એક લિસ્ટ બનાવવું જોઈએ ને એ બધું કામ કરવું જોઈએ, એને ઓળખવાનું ને એ બધું કામ કરવું જોઈએ. સરકારે શું કામ કરેલા છે? તો સરકારે એક નેશનલ પોર્ટલ બનાવેલું છે, national portal for cyber crime, બરાબર. અને બીજું એક મહત્વનો કીવર્ડ એક યાદ રાખવાનો, મોડસ ઓપરેન્ડી. આ જે સાયબર ક્રિમિનલ હોય ને એની અલગ અલગ મોડસ ઓપરેન્ડી હોય. મોડસ ઓપરેન્ડી એટલે કે કામ કરવાની પદ્ધતિ. ફિશિંગ એટેકવાળાની અલગ. તમને જાણી અને નવાઈ લાગશે કે આજે સાયબર ક્રિમિનલો જે છે એ વારંવાર પોતાની મોડસ ઓપરેન્ડી જે છે એ ચેન્જ કરતા રહેતા હોય છે. જેમ કે અમુક વાર એ લોકો શું કરતા હોય તો કે પહેલાં તમને એમ કહે કે તમને તો એલા ઇનામ લાગ્યું છે, ગોવાનું હોલિડે પેકેજ લાગ્યું છે, પણ બધાને એવું જ નહીં કે અમુકને એમ કહે છે કે તમને તો કે મોબાઈલ ગિફ્ટમાં લાગ્યું છે, અમુકને એમ કહે છે કે તમને વિદેશનું પેકેજ જે છે ગિફ્ટમાં લાગ્યું, અમુક વાર એમ કે હું આધાર કાર્ડમાંથી બોલું છું, અમુક વાર એમ કે હું હોસ્પિટલમાંથી બોલું છું. મતલબ લગાતાર પોતાની મોડસ ઓપરેન્ડી ચેન્જ કરતા હોય. અમુક વાર એમ કહે કે હું કોણ બનેગા કરોડપતિમાંથી બોલું છું, તમને જે છે લોટરી લાગી ગઈ છે, તમે પાંચ કરોડ રૂપિયા જે છે એ જીતી ગયા છે, તમે આ પ્રશ્નનો જવાબ આપો. ટૂંકમાં ઇન શોર્ટ લગાતાર પોતાની મોડસ ઓપરેન્ડી ચેન્જ કરતા રહેતા હોય છે. તો એની બાબતે સીબીટી, કેપેસિટી બિલ્ડિંગ, ટ્રેનિંગ ને એ બધું કરવું જોઈએ, લીગલ ફ્રેમવર્ક, ગ્લોબલ કોઓપરેશન, બરાબર. તો આ બધું બાબત જે છે કરવું જોઈએ. અને લાસ્ટમાં પછી તમારે શું કરવાનું? તો કે લાસ્ટમાં કન્ક્લુઝન જે છે એ બાંધવાનું કે અત્યારે સમગ્ર દુનિયા જે છે એ ઇન્ટરનેટના માધ્યમથી એક ગ્લોબલ વિલેજ બની ગયું છે, નાનું ગામ બની ગયું છે, ઇન્ટરકનેક્ટેડનેસ જે છે એ વધી ગઈ છે, એના કારણે આ સાયબર ક્રાઇમને એ બધું વધી ગયું છે. તો એને ડામવા માટે અલગ અલગ પગલાંને એ બધું લેવું જોઈએ, એને મજબૂતી પ્રદાન કરવી જોઈએ અવેરનેસની. તમે એક વસ્તુ નોટ કરી કે ગ્લોબલ વિલેજ, આ ઇન્ટરકનેક્ટેડનેસ, આ બધી વસ્તુ જે છે એ દરેક કન્ક્લુઝનની અંદર હું મેં તમને હું દરેકની અંદર આ જ સજેસ્ટ કરું છું. તો કન્ક્લુઝન એ એક એવું જ જાદુ છે કે જે એકવાર તમને ખબર પડી ગઈ તો તમે દરેક ક્વેશ્ચનની અંદર એક જ પ્રકારનું કન્ક્લુઝન કઈ રીતે ઢાળી શકવું એ તમને ખ્યાલ આવી જાય, બરાબર.